નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ પચીસ સાત બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરુંનો નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો પચીસથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ સત્તરસો બાસઠથી ચોવીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાયડો બારસો ત્રીસથી તેરસો ને ત્રેવીસ રૂપિયા સુધી. તલ બારસો ત્રેસઠથી એકવીસો ને સિત્તેર રૂપિયા સુધી. અજમો આઠસો ત્રેસઠથી પચીસો ને એકવીસ રૂપિયા સુધી. મેથી નવસો સાસઠથી નવસો ને નેવું રૂપિયા સુધી. સુવા એક હજારથી ચૌદસો ને ત્રાણું રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.